રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા ફરી વિવાદમાં આવ્યા છે. મેયરના પતિએ મંજૂરી વિના બાંધકામ કર્યાનો દાવો કરવામાં આવ્યો. વિનોદભાઈ પેઢડિયાએ માર્જિન મૂક્યા વિના ગેરકાયદે બાંધકામ કર્યું હોવાનો અને કોમર્શિયલ બાંધકામ કરવાની મંજૂરી ન લીધી હોવાનો દાવો છે. એટલું જ નહીં, ટીપી શાખાએ આંખ આડા કાન કર્યાનો પણ દાવો છે. સૂચિત પ્લોટ બાપદાદાનો હોવાનો દાવો છે, તો મેયરે કહ્યું કે તેમણે કંઈ ખોટું કર્યું નથી. આ મામલે કોંગ્રેસે મેયર પર શાબ્દિક પ્રહાર કર્યા હતા, ત્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું કહેવું છે કે ગેરકાયદેસર બાંધકામ હશે તો દૂર કરાશે.
એટલે રાજકોટના પ્રથમ નાગરિક એને શરમ લાગવી જોઈએ કે પોતે આનું બધા આખા રાજકોટનું સંચાલન કરવાનું છે, રાજકોટને ખરાબ ગેરકાયદેસર કામ કરતા રોકવાના છે, ખોટું નથી કરવા દેવાનું. અને એના જ પતિ જો ખોટું કરતા હોય તો એ બહુ શરમજનક બાબત છે.
સંત કબીર રોડ ઉપરનું બાંધકામમાં જે જગ્યા છે એ અમારી વારસાઈ આપેલી જગ્યા, એમાં અમે બાંધકામ કરેલું છે. મેં કોઈ ખોટું કર્યું નથી. મૂળ જગ્યા છે એ અમારા વર્ષોથી બધાને આજુબાજુના વિસ્તારવાળાને પણ ખબર છે. આપ તમે ત્યાં પૂછીને પણ આવેલા છો. એ જગ્યા વર્ષોથી અમારી બોલે છે. કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે અમે રહેશું. મેં ખોટું કર્યું નથી, હું ગર્વથી કહું છું.
કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય, ચાહે મારું હોય કે કોઈ પણ વ્યક્તિનું હોય, જે ગેરકાયદેસર બાંધકામ છે, સૂચિત ના હોય કે ઇરેગ્યુલરાઇઝ, તમારી જમીનમાં પ્લાન વગર તમે બાંધકામ નથી ઊભું કરી શકતા, એ તો દૂર કરવામાં આવે.